મિત્રો, કેમ છો? હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? તો અમે અત્યારે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે સવારે વરસાદ આવ્યો હતો, એટલે પછી સવારે તો આપણે વાડીએ આવ્યા હતા, તો કૂતરાને રોટલા અને ચણ નાખીને જતા રહ્યા હતા. અને પછી બપોર પછી આપણે વાડીએ આવ્યા, તો ત્યારે પણ રસ્તામાં થોડોક વરસાદ હતો, તો પછી વાડીએ પહોંચ્યા તો પછી વરસાદ રહી ગયો હતો. તો આજે આપણે વાવવાના છે ટમેટીનું બી ને કારેલીનું બી. ગયા છીએ વાડીએ અત્યારે. તો આ છે પાલકનું બી. તો તમે જોઈ શકો છો પાલકનું બી. આમ તો બધા ખેડૂત હોય તેને જોયું હોય, જે ખેતી ન કરતા હોય એને થોડુંક ઓછું જોયું હોય, પાલક તો બધાએ જોયું હોય. તો તમે પાલકનું બી જોયું હોય તો કોમેન્ટ કરજો બધા. તો આ છે કારેલીનું બી આપણે જે વાવવાનું છે તે, અને તેના પછીનું છે એક ટમેટીનું બી, તો એ તમને બતાવું. તો આ છે ટમેટીનું બી. આમ તો અમારે ચોમાસે ટમેટાના રોપ ઉગ્યા હોય, જે ઝીણા ટમેટા, દેશી ટમેટા આપણે થતા હોય એ પણ વાવ્યા છે. અને આ પણ હવે અત્યારે આપણે આ વાવવાના છે. આમ તો આપણે થોડાક જ વાવ્યા છે ઘર પૂરતા જ. હાલો મિત્રો, તો જો આપણે પાલક અને કારેલી અને ટમેટીનું બી વાવતા હતા, જે શેઠે ત્યાં આપણે ગલગોટાના રોપ વાવેલા હતા જ્યારે વરસાદ થયો ત્યારે. તો તેમાં જ આપણે પહેલી વખત ત્રણ સરસ ફૂલ ઉતર્યા છે, તો તે હમણાં બતાવું તમને. તો જ આ ત્રણ ફૂલ સરસ ઉતર્યા છે. અને આ ફૂલ આપણે ફૂલના રોપ આપણે નર્સરીમાંથી લીધા હતા. તો તે ફૂલ કેવા લાગ્યા કોમેન્ટ કરજો બધાય. તો જાવું છે ફૂલ, તો બધા કોમેન્ટ કરજો ફૂલ કેવું લાગ્યું.